નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Pravasની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે લેબોરેટરી આસિસ્ટન્ટ અને અધિક મદદનીશ એન્જિનિયર માટેની ભરતી આવેલી છે એના વિશે. જે ભરતીની તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. શું તમે ફોર્મ ભરી શકો છો, એટલે કે લાયકાતની શું જરૂર પડશે, ઉંમર મર્યાદાની શું જરૂર પડશે, પગાર ધોરણ શું આપવામાં આવશે, અરજી તમારે કેવી રીતે કરવી, ક્યારે અરજી કરવી જેવી તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આ ભરતીની તમામ માહિતી મેળવીએ. સૌ પ્રથમ વાત કરીએ પહેલી પોસ્ટ, તો એનું નામ છે લેબોરેટરી આસિસ્ટન્ટ, જેની અંદર કુલ જગ્યા એકસો ને પિસ્તાલીસ જેટલી રહેશે. લાયકાતની વાત કરીએ તો તમે ધોરણ બાર પાસ કરેલું હોય પણ સાયન્સ પ્રવાહની અંદર, એટલે કે ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે અને ઇંગ્લિશ વિષય સાથે તમે ધોરણ બાર પાસ કરેલું હોય તો તમે અરજી કરી શકશો. પગાર ધોરણ છે મિત્રો ઓગણીસ હજાર નવસો થી ત્રેસઠ હજાર બસો રૂપિયા આપવામાં આવશે અને વય મર્યાદા અઢાર થી તેત્રીસ વર્ષ રહેશે. પ્લસમાં ગુજરાત સરકારના નીતિ નિયમ મુજબ જે કેટેગરી વાઇઝ છૂટછાટ મળે છે એ તમામ ઉમેદવારોને મળવા પાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ બીજી પોસ્ટ, તો એનું નામ છે અધિક મદદનીશ એન્જિનિયર, જેની અંદર કુલ પંદર જેટલી જગ્યા છે. લાયકાત જોઈએ તો તમે ડિપ્લોમા ઇન મેકેનિક એન્જિનિયરની ડિગ્રી મેળવેલી હોય અથવા તો ડિપ્લોમા ઓટોમોબાઈલ એન્જિનિયરની ડિગ્રી મેળવેલી હશે તો તમે અધિક મદદનીશ એન્જિનિયરની અંદર અરજી કરી શકશો, જેમાં પગાર ધોરણ ઓગણચાલીસ હજાર નવસો થી એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા તમને મહિનાનો પગાર આપવામાં આવશે, જેમાં પણ વયમર્યાદા અઢાર થી તેત્રીસ વર્ષ રહેશે. પ્લસમાં ગુજરાત સરકારના નીતિ નિયમ મુજબ જે કેટેગરી વાઇઝ છૂટછાટ મળે છે એ મળવા પાત્ર રહેશે. તો આવી રીતે બે પોસ્ટ માટે સરસ મજાની ભરતી છે, જેની ફૂલ નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. જે Edu Pravas નામની આપણી ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, જેમાં તમામ ભરતીની પીડીએફ અમે મૂકતા હોઈએ છીએ, જેથી કરી એ ડાઉનલોડ કરી ઘર બેઠા તમે તમામ માહિતી જોઈ શકો. અને અરજી છે મિત્રો તમારે ઓનલાઈન કરવાની રહેશે, જેના ફોર્મ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગિયાર નવ બે હજાર પચીસ રહેશે. ફોર્મ ભરવા માટેની લિંક અહીંયા દર્શાવેલી છે, ojas dot Gujarat dot gov dot in. આ વેબસાઇટ ઉપર જઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને પરીક્ષા ફીની વાત કરીએ તો કે એસસી છે, એસટી છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો હોય એને ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે અને જનરલ કેટેગરીના ઉમેદવારોને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર તમામ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે, એટલે પરીક્ષામાં તમે હાજર રહેશો તો એ ફી તમને પાછી આપી દેવામાં આવશે. જે એકાઉન્ટમાંથી તમે ફી કપાવી હશે એ જ એકાઉન્ટમાં એ ફી પાછી આવી જશે. તો આવી રીતે છે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર લેબોરેટરી આસિસ્ટન્ટ અને અધિક મદદનીશ એન્જિનિયર માટેની સરસ મજાની ભરતી ચાલી રહી છે. જે મિત્રો લાયકાત ધરાવતા હોય એવા મિત્રોએ અગિયાર નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.